નમસ્કાર મિત્રો, DARBAR NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે દર વર્ષે આ you channel પર આપણે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ લઈએ છીએ. તો આ વર્ષનો પહેલો ઇન્ટરવ્યૂ બારડોલી ખાતે થઈ રહ્યો છે. મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Ayush Gajendrasinh Mahida, જેને અત્યારે ધોરણ નવની અંદર એક્યાસી ટકા ગુણાંક આવેલા છે અને એ ગ્રેડ મેળવેલો છે. તો આયુષ, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સારું રિઝલ્ટ છે. હવે પહેલો સવાલ કે આ એક્યાસી ટકા જે તારા આવ્યા તો તારું વાંચવાનું શેડ્યુલ કેવી રીતના હતું અને કેટલા કલાક વાંચતો હતો એની કંઈક વાત કર.
એટલે શેડ્યુલમાં સૌ સૌપ્રથમ તો શાળાએ જવાનું, શાળાએથી શાળાએથી સીધા ટ્યુશન જતો, ટ્યુશનથી આવીને પહેલાં ગૃહકાર્ય જે હોમવર્કમાં આપતા તે કરવાનું, પછી થોડીક વાર રમવા જતો, પછી ઘરે આવીને નાસ્તો કરીને વાંચવા બેસતો.
હમ હમ હમ
તે લગભગ રાતના સાડા દસ પોણા અગિયાર સુધી ચાલતું ને ઘણી વાર બારેક બી વાગી જતા.
બરાબર. સ્કૂલનો ટાઈમ કયો હતો?
સવારે આઠ પિસ્તાલીસથી બે પિસ્તાલીસ બપોરે,
બરાબર. અને ટ્યુશનનો ટાઈમ?
બે પિસ્તાલીસથી એટલે ત્રણ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી.
પાંચ વાગ્યા સુધી. અને પાંચ વાગ્યા પછી આ ડેઈલી રૂટીન વાંચવાનું હતું તારે?
હા.
બરાબર. સવારે વહેલા ઉઠવાનું હતું કે નથી ઉઠ્યો વહેલો?
એટલે કોઈક વાર વધારે વાંચવાનું હોય તો ઘણી વાર ઉઠતો, આવડતું હોય એવા ચેપ્ટર હોય તો નહીં ઉઠતો.
હમ હમ અચ્છા, હવે કયા સબ્જેક્ટમાં હાઈએસ્ટ માર્ક આવેલા છે?
મેથ્સ.
મેથ્સમાં કેટલા છે?
Ninety two.
Ninety two. તો તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે ઓછા છે?
ઓછા છે.
ઓછા છે. અચ્છા, નાઇન્ટી ટુ બીજા એક સબ્જેક્ટમાં છે, સામાજિક વિજ્ઞાન, બરાબર? એ પણ ફેવરેટ વિષય છે તારો?
ના, એ બહુ નહીં ગમે એટલે વધારે માર્ક્સ લાવવા માટે વધારે વાંચવું કોઈ વાર.
અચ્છા અચ્છા અચ્છા. બીજામાં બીજા સબ્જેક્ટ જે છે એ સાયન્સમાં એટલે વિજ્ઞાન ટેકનોલોજીમાં એટી સિક્સ છે, બરાબર? પછી હિન્દીમાં સેવન્ટી વન છે, તો લેંગ્વેજ છે, વાંધો નહીં. ઇંગ્લિશની અંદર એટી સેવન છે. તો આ જે રિઝલ્ટ છે એ તારી મહેનત પ્રમાણે બરાબર છે કે તને શું લાગે, કેટલી અપેક્ષા હતી?
ના, ઓછું છે. અપેક્ષા તો એટી ફાઈવ અપની હતી.
ઓછું છે. કેટલા પર્સન્ટેજની હતી? બરાબર છે. તો પાંચ ટકા, ચાર ચાર ટકા કપાઈ ગયા, તો એ કઈ જગ્યાએ કપાયા છે, શું લાગે તને?
એટલે સંસ્કૃત અને ગુજરાતી ભાષા જેવા વિષયોમાં વધારે કપાયા.
હા, અચ્છા, લેંગ્વેજમાં, બરાબર છે.
હમ.
ઓકે, હવે ફેમિલી બેકગ્રાઉન્ડની કંઈક વાત કર. મમ્મી પપ્પા શું કરે છે?
પપ્પા સુગર ફેક્ટરીમાં કામ કરે છે ને મમ્મી ઘરે છે.
હા, બરાબર, બારડોલી સુગરમાં.
હમ.
ઓકે. હવે બીજો એક સવાલ કે કેરિયરની અત્યારે હવે શરૂઆત થશે. નવ દસમું ધોરણ આવે એટલે દસમામાં બારમામાં બાર એટલે બોર્ડની એક્ઝામ એવું કહેવાય છે કે કેરિયરની શરૂઆત કઈ દિશામાં જવું છે એના માટેનું એક પહેલું પગથિયું છે.
હા,
તો આવતા વર્ષે બોર્ડની એક્ઝામ છે, બરાબર? બોર્ડની એક્ઝામ આવશે તો એના માટેની તૈયારી કેવી છે તારી?
એટલે બોર્ડ આવવાની છે એટલે હવેથી તો રમવાનું બી બંધ છે ને દરરોજ જ વાંચવાનું છે હવે. એટલે જેવું પતે કોઈક ચેપ્ટર એટલે તરત એને વાંચી જ કાઢવાનું ને ટ્યુશનમાં પણ હવે દરરોજ જ એક્ઝામ આવે છે એટલે વાંચવું વાંચવાનું.
હમ બરાબર. ટ્યુશનમાં કયા સબ્જેક્ટના ટ્યુશન છે? બધા જ?
હા,
અચ્છા, કોણ છે teacher?
Jayesh sir, Amit sir, Pankaj sir ને કમ્પ્યુટર માટે ધારિણી મેમ ને વિજ્ઞાન સાયન્સ મેથ્સ બી જયેશ સર જ બધું
હમ હા, બરાબર છે. ઓકે, હવે હોબી શું તારી? શું એજ્યુકેશન સિવાયની શું હોબી?
એટલે રમવું
શું ક્રિકેટ રમે? બીજું આ સિવાય
સિવાય બહુ કંઈ નહીં કમ્પ્યુટરમાં ને બીજું તો બહુ
હરવા ફરવાનો શોખ નથી?
ના, બહુ નહીં ગમે.
અચ્છા, ઓકે. હવે નેક્સ્ટ ગોલ શું છે તારો? શું કરવું છે, મતલબ લાઈફમાં શું, કઈ દિશામાં જવું છે?
આગળ કમ્પ્યુટર લાઈનમાં જવું છે ને.
હા, મેથ્સમાં સારા પર્સન્ટેજ છે એટલે મેથ્સ લાઈન લેવાનું એવું?
ના, કમ્પ્યુટર વિષય ગમે એટલે.
અચ્છા, ઓકે. કોમ્પ્યુટરમાં પણ ઘણું બધું આવે, સોફ્ટવેર એન્જિનિયર બની શકાય, બરાબર? હવે તો એઆઈનું પણ જમાનો હવે આવી ગયો ધીમે ધીમે, બરાબર? એમાં પણ બહુ મોટું અત્યારે રિસર્ચ બધું ચાલી ચાલી રહેલું છે, તો એમાં પણ બહુ સારા સ્કોપ છે. તો ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છા. ખૂબ સારી પ્રગતિ કરે, કોમ્પ્યુટરના ક્ષેત્રમાં આગળ જાય અને મમ્મી પપ્પાનું નામ રોશન કરે, સાથે સમાજનું પણ નામ રોશન કરે એવી શુભેચ્છા. અને મિત્રો, આ પહેલો ઇન્ટરવ્યૂ થયો છે, તો આશા રાખું છું કે આ ઇન્ટરવ્યૂ આપને ગમ્યો હશે. આપના બાળકના પણ સારા પર્સન્ટેજ આવ્યા હોય તો મને માહિતી ચોક્કસ મોકલવા વિનંતી છે. તો આયુષ, કોંગ્રેચ્યુલેશન ફરીથી એટી પર્સન્ટ લાવવા બદલ અને ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા.
Thank you,
હા,
thank you.
નમસ્કાર મિત્રો, અત્યારે તમે જે દીકરાનો ઇન્ટરવ્યૂ જોયો એમના મમ્મી પપ્પા છે ગજેન્દ્રસિંહ બાપુ અને એમના મમ્મી છે. હવે બાપુ, પહેલો સવાલ કે તમારા દીકરાના ખૂબ સારા પર્સન્ટેજ આવેલા છે, એટી વન એટલે બહુ સારા પર્સન્ટેજ કહેવાય. એણે કીધું કે કોમ્પ્યુટર લાઇનમાં મારે આગળ જવું છે, તો તમારી શું ઈચ્છા છે?
ના, અમારી ઈચ્છામાં તો એવું જ છે કે એના જે એને જે સારું લાગે કે મારે આમાં જ જે કરવું છે એ મારે એના માટે એને મંજૂરી જ છે.
હા,
જે તને જે ગમે એ તારે કરવાનું.
બરાબર છે.
બરાબર.
ઓકે.
એને કોમ્પ્યુટર વિષય છે તો કોમ્પ્યુટર. મારે આગળ એને ડૉક્ટરની વાત કરેલી, પણ એ કહે કે નહીં, મારે ડૉક્ટરમાં નથી જવું, મારે કોમ્પ્યુટર વિષય જ કરવો છે.
હમ હમ બરાબર છે.
હા.
ઓકે, હવે તમારું બાપુ નેટિવ કયું, મૂળ વતન?
મારે મૂળ વતન ખરવાસા પરોણા ફળિયું.
બરાબર. અને અહીંયા બારડોલીમાં કેટલા વર્ષ થયા?
આ બારડોલી મને ઓગણત્રીસ વર્ષ થયા.
ઓગણત્રીસ વર્ષ થયા. સુગરમાં જોબ કરો છો એમ ને?
સુગરમાં જ.
કઈ પોસ્ટ પર છો અત્યારે?
હું ઇલેક્ટ્રિક પાવર હાઉસમાં છું લાઇનમેન તરીકે.
અચ્છા, હા હા.
બેન, તમારું શું નામ?
નિમિષા.
નિમિષાબેન. હવે એવું કહેવાય છે કે બાળકને ભણાવવામાં માતાનો સૌથી મોટો રોલ હોય છે. સૌથી વધારે સમય જે આપવાનો હોય એ પિતા કરતાં માતા વધારે આપે છે. તમારા દીકરાના આ પર્સન્ટેજ આવ્યા છે, એમાં તમારું કેટલું યોગદાન છે?
ઘણું છે, જો કે આ આટલા પર્સન્ટેજ એના આવ્યા, પણ આ વર્ષે એની મહેનતે લાવ્યો છે.
હા, અચ્છા.
મારું કોઈ એમાં અત્યાર સુધી એ લાવતો નાઇન્ટી ઉપર,
યોગદાન નથી.
હમ,
તેમાં હું એને ખૂબ સાથ આપતી હતી.
બરાબર છે.
અત્યારે આ વર્ષે નવમા ધોરણમાં એને મેં નથી આપ્યો સાથ, કે એના આવે ઓછા ટકા તો એને હવે ટેન્થમાં આવ્યો આવવાનો, તો એને જાતે રિયલાઇઝ થાય કે મારા ઓછા ટકા આવ્યા તો મારે એનાથી વધારે મહેનત કરવી જોઈએ.
બરાબર. હમ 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 હા હા. હમ, બરાબર છે. એની
એટલે એની મહેનત પ્રમાણે જ આ ટકા એટી વન આવ્યા છે.
બરાબર છે, પણ એની મહેનત પ્રમાણે પર્સન્ટેજ બરાબર છે?
ના, ઓછા છે.
ઓછા છે, અચ્છા.
એણે આ વર્ષે તો ઓછી મહેનત કરી છે.
એવું છે, અચ્છા, બરાબર છે.
હા, એટલે અમારા માટે તો સારા જ છે, પણ ઓછા છે એમ.
હમ, ઓછા છે, અચ્છા અચ્છા.
હા
કંઈ વાંધો નહીં, હજી પણ ભવિષ્ય હજુ બહુ ઉજળું છે, બહુ ઉજ્જવળ છે એનું ભવિષ્ય, એટલે ખૂબ સારા પર્સન્ટેજ લાવશે. હવે બીજો એક સવાલ કે દીકરો હોય ત્યારે એને એને સ્કૂલના માટે તૈયાર કરવાનો અને ટ્યુશન માટે એવું બધું એના માટે ટાઈમ આપવો પડતો હશે તમારે, એને ઉઠાડવાનું, મતલબ વાંચવાનું, મહેનત, નાસ્તો કરાવવાનો, આ તે બધું, બરાબર છે?
હા હા હા.
તો વાંચવાનું જે શિડ્યુલ હતું એનું, એણે જે કીધું કે પાંચ વાગ્યા પછી દસ વાગ્યા સુધી કે અગિયાર બાર વાગ્યા સુધી વાંચતો હતો, તો મોટાભાગના બાળકો સવારે મોર્નિંગમાં વહેલા ઉઠીને વાંચતા હોય છે, તો એનું આ શિડ્યુલ તમને બરાબર લાગે છે?
ના, એ સવારમાં એને એ નથી વાંચે, એ રાતે જ વાંચે.
બરાબર.
એ જે વાંચે એને હું પાછી બી લેમ એનું મોડે લઈ ને પછી જ એને અમે બે સુઈએ રાતે સાથે.
હમ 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 બરાબર છે. બાપુ, તમારો અભ્યાસ કેટલો, કેટલું ભણેલા તમે?
S S
SSC. અને બેન તમે કોલેજ કરેલી, એટલે બીએ બીકોમ શું કરેલું?
મેં કોલેજ કરી. હા, બીએ.
બીએ કરેલું, અચ્છા. ચાલો, તમારો દીકરો ખૂબ આગળ વધે, તમારું નામ રોશન કરે એવી શુભેચ્છા તમને પણ. અને હવે દસમાનું બોર્ડ આવશે તો એમાં આના કરતાં વધારે મહેનત કરવી પડશે, બરાબર ને?
હા,
છતાં બી આ એટી વન પર્સન્ટ જે છે એ ખૂબ જ ઇન્સ્પાયરિંગ છે, બહુ સારી વસ્તુ છે આપણા સમાજ માટે. અને તમારો દીકરો ખૂબ આગળ વધે એવી શુભેચ્છા તમને પણ. આ ચેનલ વતી આપને પણ ખૂબ ખૂબ.
ખૂબ thank.
Thank you, thank you.